Surat શહેરમાં વધુ એક બોગસ ડોક્ટર પકડાયો. અસલી દવા અને નકલી ડોક્ટર. વધુ એક મુન્નાભાઈ kamrejના પરબ ગામની સીમમાં ઇન્ડસ્ટ્રીયલમાંથી ઝડપાયો. બોગસ ક્લિનિક ખોલી લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરતો હતો. Surat ગ્રામ્ય પોલીસે અજીતકુમાર મહેતા નામનો બોગસ તબીબને ઝડપી પાડ્યો. પોલીસ તપાસમાં આરોપી પાસે ના મળ્યા કોઈપણ પુરાવા. પોલીસે ક્લિનિકમાંથી અલગ અલગ સાધન સામગ્રી તથા દવાઓ મળીને રૂપિયા 18,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. આરોપી 12 સાયન્સ ભણેલો અને બિહારમાં 6 વર્ષ કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો. હાલ પોલીસે બોગસ તબીબને પકડીને જેલને હવાલે કર્યો. Bureau report, Daily India TV, Surat.
યોગ્ય ડિગ્રી વગર, યોગ્ય મેડિકલ ડિગ્રી વગર ગેરકાયદેસર રીતે દવાખાના ચલાવતા ઈસમો ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે મહેરબાન રેન્જ સર તથા મહેરબાન એસપી સરે સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને એસઓજી ટીમને એક ચોક્કસ માહિતી મળેલ, જે આધારે મેડિકલ ઓફિસરને સાથે રાખી પરબ ગામે જીઆઈડીસી ખાતે મહાવીર ક્લિનિક નામનું દવાખાનું અજીતકુમાર અખિલેશભાઈ મહેતા નાઓ ચલાવી રહેલ હોય અને જેઓ પાસે કોઈ ઓથેન્ટિક ડિગ્રી ન હોય, ત્યાં રેડ કરતા સદર ઈસમ હાજર મળી આવેલ. તેઓની પૂછપરછ કરતા તેઓ 12 સાયન્સ ભણેલ હોય અને ઔરંગાબાદ ખાતે કોઈ ડૉક્ટરને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા હોય, તેઓની પાસે કોઈ ઓથેન્ટિક ડિગ્રી ન હોય. તેઓ વિરુદ્ધ kamrej પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને કુલ 18,188નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, વર્ષ દરમિયાન કેટલા આવા બોગસ ડોક્ટર Surat જિલ્લા એસઓજીએ પકડા છે?
વર્ષ દરમિયાન કુલ 5 બોગસ ડૉક્ટરો એસઓજી ટીમ દ્વારા પકડવામાં આવેલ છે.
સાહેબ, આમાં કોઈ રિપીટ કરું કે જે પકડાયો એને ફરીથી બીજી જગ્યાએ ચાલુ કર્યું હોય?
ના, હાલ તો અમારે ધ્યાન ઉપર એવું આવેલ નથી.